નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, કાયમી શિક્ષક ભરતી બાબતે એક સારા સમાચાર આવી રહ્યા છે, જે સાત હજાર પાંચસો કાયમી શિક્ષક ભરતી જાહેર કરવામાં આવી છે. મિત્રો, ખુશખબર આવી છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સરકારના ટાટ પાસ ઉમેદવારોની કરશે ભરતી. ટાટ વન અને ટુમાં સાત હજાર પાંચસોની શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. મુખ્યમંત્રી અધ્યક્ષતાના ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં ટેટ ટાટ લઈને મહત્વની ઉમેદવાર ઉપયોગી થાય તે જાહેરાત કરાઈ છે. આપણે તમને જણાવી દઈએ, ટેટ ટાટ વન અને ટાટ ટુમાં નવી સાત હજાર પાંચસો ભરતી કરવામાં આવશે. ત્રણ માસની અંદર રાજ્ય સરકાર જાહેરાત કરી છે. તમે જોઈ શકો છો મિત્રો, ઋષિકેશ પટેલ જણાવ્યું હતું કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારની ગ્રાન્ટેડ ગ્રાન્ટેડ શાળામાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો કાયમી શિક્ષણ ભરતી કરવામાં આવશે. રાજ્યની ગ્રાન્ટેડ શાળામાં ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીમાં ખાસ ઉમેદવારોની યોગ્યતા અને કસોટી પ્રમાણ કાયમી ભરતી કરવામાં આવશે. તેમણે વધુમાં ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા આ ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. સાત હજાર પાંચસો ભરતી કરાશે. તો અંતરે ઉલ્લેખનીય છે કે એક તરફ ટેટ અને ટાટના ઉમેદવાર કાયમી ભરતી લઈને ગાંધી ખાતે અનુભવ કરી રહ્યા છે, બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી તો ઉમેદવાર ક્યાંક ખુશી જોવા મળી રહી છે. રાજ્ય સરકાર પ્રવક્તા મંત્રી જણાવ્યું હતું કે ગ્રાન્ટેડ સરકારી સ્કૂલમાં અઢાર હજાર જેટલી કાયમી શિક્ષક જગ્યા કાયમી શિક્ષક પરની જગ્યાઓ ખાલી છે. સાથે સાથે એમ પણ જણાવ્યું હતું, સાડે પાંચસો ભરતી પ્રથમ વખત કરી રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી ભરતી આવશે. ધોરણ નવ દસની એટલે સરકારી શાળામાં પાંચસો અને ગ્રાન્ટેડ ઇન એન્ડ શાળા ત્રણ હજાર, કુલ ત્રણ હજાર પાંચસો ટાટ વન પાસ થયેલ ઉમેદવાર ભરતી કરાશે. જ્યાં ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ અગિયાર બારમાં સરકારી શાળામાં સાત હજાર પાંચ સાતસો પચાસ અને ગ્રાન્ટેડ ઇન શાળામાં બત્રીસો પચાસ, આમ મળીને ટાટ ટુમાં કુલ ચાર હજાર જેટલા ઉમેદવારોની ભરતી કરાશે એમ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ જણાવ્યું હતું. મંત્રીમાં વધુ કહ્યું કે તાજેતરમાં પંદરસો જેટલા S M M A H M principal મિત્રો એચએમટી પ્રિન્સિપાલ ભરતી રાજ્યની ગ્રાન્ટ ઇન એન્ડ શાળામાં કરવામાં આવી છે. વધુ જે નોંધનીય છે કે રાજ્યની છેલ્લા દસ વર્ષમાં આઠ હજાર ત્રણસો બ્યાસી જેટલા શિક્ષકો કાયમી ભરતી કરવામાં આવી છે. તો ભૂપેન્દ્ર પટેલ પણ તમે જોઈ શકો છો, જે ભરતી કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતી અહીં જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી update. Thank you very much.